ખજી ખજ�ÖMĄ ખ૨ઈં ખચિા ખદિા ખ૦ા Tyson ખાચઇ ખઓ� goal ખા� ખળાા! ખ ખાચા ખ ખરબા�શા! ખ� transmis હ ખથા

પચપન બાવીસો પચાસ અઠાવીસ દોન રૂપિયા તીન હજાર રૂપિયા એકવાર તીન હજાર રૂપિયા દોન રૂપિયા દોઢ રૂપિયા દોન રૂપે આપણે તીન હજાર તીન રૂપે એક રૂપ ચૌતી તીન રૂપ ચાર રૂપાય પાંચ રૂપાય પચીસ પચીસ ચોવીસ પન્નાસન સદેતી અકરા બાર બાવીસ તેવીસ તેવતીસ પસ્તીસ છત્તીસ ચાલીસ સત્તેર પન્નાસ એકાવન સદોતીસ એકાવન

છવ્વીસ છવ્વીસ પન્નાસ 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 શ્રીકૃષ્ણ

એકાવન સાહેબ પાંચ હજાર એકસો નવ્યાણો દોઢ પંચ પંદર